તો હલો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજે ઈમેલ તમને ક્યારે આવે છે? તમે એક યુટ્યુબર છો, તમારી ચેનલને તમે મોનોટાઇઝન અપ્લાય કરી દીધી છે, તો આગળની આપણે એને કઈ પ્રોસેસ આવે છે અને કઈ રીતે આપણને ખબર પડે? તો દાખલા તરીકે તમે આ મેલ જોઈ રહ્યા છો. જ્યારે તમારી ચેનલ મોનોટાઇઝન થઈ જાય છે ને, એટલે તમારી ચેનલની અંદર એડ તમે ચાલુ કરી દો. એડ ચાલુ કર્યા પછી જ્યારે તમારી ચેનલની અંદર $10 થાય ને એટલે મિત્રો તમને આ ટાઈપનો એક મેલ આવે છે. હવે આ મેલ તમને શું કહેવા માગે છે? તો મેલની અંદર સ્પષ્ટ અહીંયા સ્ક્રીન લગાવેલી છે. મેલની અંદર મિત્રો અહીંયા જુઓ, કન્ટિન્યુ ઇમ્પોર્ટેડ ઇન એન્ડિટી વેરિફિકેશન, મતલબ આપણે જે કહીએ છીએ ને કે પાન કાર્ડ વેરિફિકેશન, જે તમારું એડ્રેસ વેરિફિકેશન છે, જેની અંદર તમે ગૂગલ પિન તમે મંગાવવા માગો છો, એ ગૂગલ પિન મંગાવવા માટે થઈને તમને આ ઈમેલ આવે છે. હવે ગૂગલ પિન મંગાવવા માટે તમને ડાયરેક્ટલી અહીંયાથી વેબસાઇટ ડાયરેક્ટ ઓપ્શન પણ અહીંયા તમને વેરીફાઈ કરવાનું મળે છે. ડાયરેક્ટ તમને ક્રોમ બ્રાઉઝરમાં અહીંયાથી પણ લઈ જશે. પણ જે આખી પ્રોસેસ છે એ આખી પ્રોસેસ તમારે ગૂગલ પિન કઈ રીતે મંગાવવાનો છે, એડ્રેસ ફિલ કઈ રીતે કરવાનું છે, એની આખી માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. મિત્રો, વિડીયોની અંદર ખાસ બને રહેજો અને ચેનલની અંદર નવા છો તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, યુટ્યુબ ચેનલ લગતી ટોટલ માહિતી તમને ગુજરાતી ભાષાની અંદર મળી રહેશે. આપણી ચેનલની અંદર કોઈ પણ મિત્રો ફેક વિડીયો બનાવવામાં નથી આવતી. આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે ને એવી ગુજરાતીમાં માહિતી આપવામાં આવશે. ભલે ટાઇટલ ઇંગ્લિશમાં, પોસ્ટર હિન્દીમાં છે, પણ તમને ભાષા ગુજરાતીમાં જ મળશે. તો ચલો આપણે એડસનનું જે ગૂગલ પિન મંગાવવા માટે address verification, PAN card verification આપણે કરવાનું છે, તો કઈ રીતે કરવાનું છે, વિડીયોને થોડી પણ સ્કીપ ના કરતા, જેથી મિત્રો તમારો ગૂગલ પિન આવશે નહીં. તો ચલો હું લઈ જાઉં મોબાઈલની સ્ક્રીન ઉપર, જેથી હું પણ ભૂલ નહીં કરું, કારણ કે હું તમને ફેસ નહીં દેખાડી શકું. કારણ કે મિત્રો તમારા સામે જોવા જાઉં તો હું અહીંયા મોબાઈલમાં ધ્યાન ના આપી શકું, કારણ કે આપણે ગૂગલ પિન મંગાવવાનો છે. થોડી પણ ભૂલ થાય ને મિત્રો તો આપણો ગૂગલ પિન નથી આવતો. તો વિડીયોની અંદર બને રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બીજું, યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતી મેળવવા માટે જે એની કમ્યુનિટી અથવા જે એની ગાઈડલાઇન છે એના વિશે માહિતી મેળવવા માટે આપણી એક નવી ચેનલ છે Technical RD Rathod, એ ચેનલને મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરજો. તો આપણે ચલો એનડીટી વેરિફિકેશન કઈ રીતે કરવાનું છે, ગૂગલ પિન અપ્લાય.
તો ચલો મિત્રો, અહીંયા આપણે એક એડસનને ઓપન કર્યું છે. હવે આની અંદર આપણે યુએસડી ટેક્સ ફોર્મ ભર્યું છે કે નહીં, પહેલું તો આપણે કઈ રીતે ખબર પડે, એની આપણે નોટિફિકેશન આપણે કઈ રીતે આવી હોય. તો પહેલાં તો મિત્રો જો તમારે જે ડોલર વધારે નથી બન્યા અને નકે લાલ પટ્ટી આવે અહીંયા ઉપર લખેલી, અથવા તમે અહીંયા જે પ્રોફાઇલ આપણી ફોટો ખૂણામાં જોવા મળે છે, અહીંયા બેલનું આઇકન છે, બેલના આઇકન ઉપર તમારે ક્લિક કરવાનું, એટલે જે પણ નોટિફિકેશનો છે ને તમારી સામે આવી રીતે આવી જશે, બરાબર. જો એની પર ક્લિક કરશો એટલે આમાં તમને ત્રણ નોટિફિકેશનો આવેલી છે. એમાં જો આની આપણે કોઈ જરૂર નથી. જો તમારી પાસે કોઈ વેબસાઇટ છે તો એને તમે અહીંયા લિંક કરી શકો છો. આની અંદર આપણે છોડી દેવાનું છે. અને આ જે ઓપ્શન છે, જો યુએસડી ટેક્સની આ માહિતી છે, તમારે દરેક યુટ્યુબરને આ માહિતી આપણે આપવી જ પડે છે, જે એનું ફોર્મ આપણે ભરવું પડે છે. તો અહીંયા લખેલું ટેક્સ વિશેની માહિતી મેનેજ કરો, તો આની પર આપણે ક્લિક કરવાનું મિત્રો. તો જેવું તમે એની પર ક્લિક કરશો એટલે તમને એક નવું પેજ જોવા મળશે.
તો અહીંયા આપણે કઈ રીતે આગળ વધવાનું છે વિડીયોની અંદર મિત્રો ધ્યાન આપજો. ચેનલની અંદર નવા છો તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમને આ ટાઈપનું પેજ જોવા મળશે. તો અહીંયા પહેલી જ માહિતી તમને લખેલું બતાવે છે કર માહિતી ઉમેરો. એટલે પહેલી વાત તો એ કે તમે જ્યારે ચેનલ મોનોટાઇઝન કરી હોય ને મિત્રો, એ ટાઈમે તમે કયા ડોક્યુમેન્ટ અપલોડ કર્યા હતા અથવા કયું એડ્રેસ નાખ્યું હતું. જ્યારે તમે પાન કાર્ડ અપ્લાય કર્યું ત્યારે તમે કયું એડ્રેસ નાખ્યું હતું, એ મિત્રો ડોક્યુમેન્ટનું એડ્રેસ તમારે અહીંયા ફિલ કરવાનું છે, ખાસ ધ્યાન આપવાની છે. તો આની ઉપર આપણે ક્લિક કરી લઈએ. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું પેજ આવશે. તો તમે અહીંયા 15થી 20 મિનિટ તમારે અહીંયા કાઢવી પડશે, બરોબર. જુઓ, કદાચ તમારી ફરીથી ચકાસણી કરવી જરૂરી છે, હોઈ શકે છે. તો અહીંયા તમને બધી માહિતી લખેલી છે. જુઓ, અહીંયા એક 20 મિનિટ લાગી શકે છે આ કામકાજ કરવાની અંદર. તો થોડાક નીચે જઈએ એટલે એક ઓપ્શન આવશે તમને ફોર્મ શરૂ કરો, એની ઉપર આપણે મિત્રો ક્લિક કરી લઈએ. એની ઉપર જેવું તમે ક્લિક કરશો ને એટલે તમારી સામે આ ટાઈપનું પેજ આવશે. તો અહીંયા તમારો જે પાસપોર્ટ છે એ પાસપોર્ટ મિત્રો તમારે અહીંયા એન્ટર કરવાનો રહેશે. તો હું અહીંયા પાસપોર્ટ નાખી દઉં છું, બરોબર. વિડીયોની અંદર મિત્રો ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબની દરેક માહિતી તમે મેળવી શકો છો અને ઘરે બેઠા બધી જ માહિતી તમને ખબર પડવી જોઈએ. તો ચલો મિત્રો, અહીંયા હું પાસપોર્ટ નાખી દઉં છું. તો ચલો અહીંયા પાસપોર્ટ નાખી લઉં. તો મિત્રો અહીંયા મેં પાસપોર્ટ નાખી દીધો છે. જુઓ તમે અહીંયા, તો તમારી સામે આ ટાઈપનું પેજ આવી જશે. તો અહીંયા તમને જે તમારું નામ છે અહીંયા જોવા મળી રહેશે. તો અહીંયા તમને બે ઓપ્શન મળશે, વ્યક્તિગત અને બિન વ્યક્તિગત. જો મિત્રો આપણું અકાઉન્ટ છે વ્યક્તિગત, આપણું પોતાનું, તો આપણે વ્યક્તિગત ઉપર આપણે ક્લિક કરી લેવાનું. ત્યાર પછી મિત્રો આગળ વધો, આગળ એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. તો અહીંયા તમને એક બે ઓપ્શન મળશે. શું તમે યુનાઇટેડ સ્ટેટના નાગરિક છો? તો મિત્રો આપણે ગુજરાત એટલે કે ઇન્ડિયાના છીએ, તો આપણે મિત્રો ના ઉપર ક્લિક કરવાનું છે, કારણ કે આપણે ઇન્ડિયાના છીએ, એ જે યુનાઇટેડ સ્ટેટના આપણે નથી. તો અહીંયા આગળ વધો, એની ઉપર પછી ક્લિક કરી લેવાનું. ત્યાર પછી મિત્રો તમને અહીંયા બે ફોર્મ મળશે, એમાંથી તમારે કયું સબમિટ કરવાનું છે. તો એના માટે મિત્રો અહીંયા તમને W8BEN લખેલું છે, આ બોક્સ ઉપર આપણે ક્લિક કરી લેવાનું અને અહીંયા આ બોક્સ ફોર્મ આવી ગયું છે, એની ઉપર આપણે ફોર્મ લખેલું છે, ફોર્મ એની ઉપર ક્લિક કરીને આગળ વધી લેવાનું. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે જે મેન ફોર્મ છે તમારી સામે મિત્રો આવી જશે. મિત્રો આપણા દરેક ગુજરાતી લોકો યુટ્યુબનું દરેક કામ કરી શકે મિત્રો, કારણ કે જ્યારે મિત્રો ગુજરાત આખું આપણું પાછળ છે યુટ્યુબની અંદર, તમને ખ્યાલ જ છે. તો યુટ્યુબની અંદર ગુજરાત પણ આગળ વધે, બસ એ જ આપણી આશા છે. તો અહીંયા તમને આ ટાઈપના ઓપ્શન તમને મળે છે. તો અહીંયાથી તમને આ જે ઓપ્શન છે એના પહેલાં તમને અહીંયા આગળ બધી માહિતી, તમને તમારું એડ્રેસ તમે જે હશે ને એ બધું એડ્રેસ તમને અહીંયા માહિતી જોવા મળતી હશે, એ ખાસ ધ્યાન આપો. તો અહીંયા જે DBA લખ્યું છે અને અહીંયા લખ્યું છે નાગરિક, તો અહીંયા DB ઉપર આપણે ક્લિક કરી લઈએ તો એને આપણે છોડી દઈએ, બરાબર છે. એની અંદર આપણે કાંઈ પણ કરવું નથી. હવે અહીંયા લખેલું છે નાગરિક ના દેશ, તો આપણે એની ઉપર ક્લિક કરી લઈએ. ક્લિક કર્યા પછી મિત્રો અહીંયા તમારે છે ને ઇન્ડિયા કરવાનું છે. તો ચલો આપણે ઇન્ડિયા શોધી લઈએ આપણું, એટલે કે ભારત. તો ભારત આપણે શોધી લઈએ. મિત્રો વિડીયોની અંદર ધ્યાન આપજો અને ખાસ વિનંતી પણ કરું છું મિત્રો કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મિત્રો યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતી તમે ઘરે બેઠા શીખી શકો. બસ એ જ છે મિત્રો આપણી આશા. આપણી ચેનલની અંદર મિત્રો કોઈ પણ ફેક વિડીયો નથી બનાવવામાં આવતી. તો આ ભારત લખેલું છે એની ઉપર આપણે ક્લિક કરી લીધું છે. હવે અહીંયા તમને મળે છે વિદેશી ટીઆઈએન, એટલે મતલબ ટીઆઈએન તો મતલબ શું થાય એનો? તો એનો મતલબ છે મિત્રો તમારા પાન કાર્ડ નંબર. તો ચલો આપણે પાન કાર્ડનો નંબર અહીંયા નાખી દેવાનો છે. તો હું પાન કાર્ડ નંબરને અહીંયા એન્ટર કરી લઉં છું. તો મિત્રો મેં અહીંયા મારું પાન કાર્ડ નાખી દીધું છે. ત્યાર પછી એક ઓપ્શન છે આગળ લખ્યું, એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે તમારું કાયમિક નિવાસસ્થાન, તમારું સરનામું, પોસ્ટ બોક્સ, બધી માહિતી તમે અહીંયા જે તમે પહેલેથી નાખ્યું છે કાયમિક માટે, જે મોનોટાઇઝ અને પાન કાર્ડમાં, એ તમને અહીંયા ઓપ્શન મળશે. તો આ કાયમિક માટે આ બોક્સ ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. ક્લિક કરશો એટલે મિત્રો તમે અહીંયા જેવું તમારું એડ્રેસ અહીંયા ફિલ કરશો એટલે ઓટોમેટિક અહીંયા સેવ થઈ જશે. જો આ બોક્સ ઉપર હું ક્લિક કરું છું તો અહીંયા તમારું એડ્રેસ પણ અહીંયા પહેલાં તો આપણે જે ભારત લખેલું છે અહીંયા સરનામા ઉપર ક્લિક કરશું એટલે જે તમારું એડ્રેસ છે અહીંયા ઓટોમેટિક આવી જશે. તો અહીંયા આવી રીતે તમારે ક્લિક કરી લેવાનું છે. તો જેવું બંને ઉપર એડ્રેસ તમારું અહીંયા આવી ગયું છે મિત્રો. તો જો સંતરામપુર તમારો પિન કોડ પણ અહીંયા આવી ગયો છે. આવી રીતે બધું તમારે ઇન્ટરફિલ કરી લેવાનું રહેશે, ખાસ કરીને જોઈ લેવાનું છે મિત્રો. તો જોઈ લો અહીંયા જે તમારો પિન કોડ છે ખાસ મિત્રો જોઈ લેવાનો છે તમારે, એટલે કોઈ પ્રોબ્લેમ ના આવે. કારણ કે પિન કોડ ક્યાંનો છે, કારણ કે આપણા ગૂગલ પિન જેવી રીતે આવે છે ને વાર લાગે એ ટાઈપનું મિત્રો આમાં આપણે ચેક કરી લેવાનું છે. તો જે આપણું ગૂગલ પિન છે એને આપણે મતલબ સોરી પોસ્ટ પિન છે એ તમારે ચેક કરી લેવાનું છે. તો હું ચેક કરી લઉં છું એના માટે. તો મિત્રો આ બધું કમ્પ્લીટ છે. તો અહીંયા ટપાલ મોકલવાનું સરનામું, કાયમિક નિવાસસ્થાન લખેલું છે, બરાબર. તો જો અહીંયાની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા પછી આગળ વધો, આની ઉપર આપણે ક્લિક કરી લઈએ. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એક નવું પેજ તમારી સામે આવી જશે મિત્રો. ખાસ કરીને મેન પ્રોસેસ અહીંયા છે. વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો, આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એ ટાઈપની. ભલે મેં પોસ્ટર હિન્દીમાં લખ્યું છે પણ તમારા માટે ગુજરાતી જ ભાષા હંમેશા માટે કાયમિક માટે રહેશે. તો અહીંયા તમને આ ટાઈપનું ઓપ્શન મળે છે. તો અહીંયા આપણે શું કરવાનું છે વિડીયોની અંદર ધ્યાન આપજો મિત્રો. તો મિત્રો અહીંયા તમારે બોક્સ ઉપર ક્લિક કરી લીધું છે. જો આ બોક્સ ઉપર, બંને બોક્સ ઉપર ક્લિક કરી લેવાનું છે. અહીંયા તમારે ખાસ ચેક કરવાનું છે ભારત, અહીંયા તમારે સર્ચ કરવા આ રીતે અંદર જઈને તમારે ભારત ઉપર ક્લિક કરી લેવાનું છે. ત્યાર પછી તમને અહીંયા ઓપ્શન મળશે આ ટાઈપનો. આ ક્લિક કરશો એટલે તમને અહીંયા જો આ ટાઈપના અલગ અલગ ઓપ્શન તમને મળશે. જો આ ટાઈપના, તો આ બોક્સ ઉપર તમે જેવું ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું ઓપ્શન મળશે. તો આની ઉપર ક્લિક કરીને તમારે આની ઉપર ક્લિક કરી લેવાનું અને આની અંદર જઈને તમારે જે પહેલા નંબરનું ઓપ્શન છે એની ઉપર ક્લિક કરી લેવાનું છે.
ત્યાર પછી મિત્રો બીજું બોક્સ છે એની ઉપર ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા પછી જ્યાં બીજું બોક્સ છે એની ઉપર ક્લિક કરશો એટલે આગળ બધી બીજી માહિતી આવશે. તો આ બોક્સ ઉપર ક્લિક કરીને તમે જે પહેલા જ નંબરનું ઓપ્શન છે એની ઉપર ક્લિક કરીને ત્યાર પછી બીજા નંબરમાં ક્લિક કરી, મિત્રો માહિતી ધ્યાન આપજો આની અંદર, અને આ બોક્સ ઉપર ક્લિક કરી લેવાનું છે. ત્યાર પછી આગળ જશો એટલે તમને આ ટાઈપનું ઓપ્શન મળશે, એની ઉપર ક્લિક કરશો તો અહીંયા પણ તમારે લેખ બાર એન્ડ કરાર લખ્યું છે, આની ઉપર ક્લિક કરીને 15% કર્યું છે. અને અહીંયા મિત્રો ટેક્સ સબમિટ એની ઉપર બોક્સ ઉપર ક્લિક કરો અને આગળ વધો એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. મિત્રો વિડીયો ખાસ આપણી બહુ લાંબી બની જાય છે એટલે સ્પીડમાં આપણે બનાવ્યું છે, પણ વિડીયોની અંદર તમે ધીરે ધીરે જોશો ને તો તમને બધું આવડી જ જશે મિત્રો, કારણ કે વિડીયોને તમારે બંધ રાખવીને તમારે તો ઊભી રાખી શકો છો તમે, આપણે વિડીયો વધારે લાંબી ના બને. તો તમને આ ટાઈપનું ઓપ્શન તમને મળે છે. હવે અહીંયા આગળ આપણે શું કરવાનું રહેશે તો ખાસ મિત્રો ધ્યાન આપજો. તો મિત્રો અહીંયા તમારે છે ને નો ઉપર ક્લિક કરવાનું છે. નો ઉપર ક્લિક કર્યા પછી તમને આ ટાઈપનું ઓપ્શન મળશે. તો જોઈ લો આ ટાઈપનું તમને ઓપ્શન મળે તો આગળ આપણે શું કરવાનું છે, તો અહીંયા તમારે બોક્સ ઉપર ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા પછી આગળ એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો તમને આ ટાઈપનું ઓપ્શન મળશે. આ ટાઈપનું ઓપ્શન મળે તો આપણે અહીંયા કોઈ છેડખાની કરવાની નથી. અહીંયા તમારે ખાસ કરીને આ જે બોક્સ છે એની ઉપર ક્લિક કરી લેવાનું છે. ક્લિક કરશો તો તમને આ ટાઈપનું ઓપ્શન મળશે અને અહીંયા તમને આ જે બોક્સ છે 0 એની ઉપર આપણે ક્લિક કરી લઈએ અને અહીંયા જે આગળ ઓપ્શન લખ્યું છે આગળ વધો એની ઉપર ક્લિક કરી લેશો તો તમને આ ટાઈપનું પ્રોસેસ જોવા મળી રહેશે. તો અહીંયા તમારે કન્ફર્મ કરવાનું છે કે તમે પોતે આ ફોર્મ ભર્યું છે. ત્યાર પછી મિત્રો આગળ ઉપર ક્લિક કરો અને તમારું જે ફોર્મ છે ને આવી રીતે આખું સબમિટ મિત્રો થઈ જશે. બસ અહીંયા જો આ તમને આ ટાઈપનું ઓપ્શન મળશે તો અહીંયા તમને આ ટાઈપનું ઘણી બધી અહીંયા સુવિધાઓ મળે છે. તો આની અંદર આપણે કયું સેટિંગ હજી કરવાનું બાકી છે વિડીયોની અંદર મિત્રો ધ્યાન આપજો ખાસ કરીને. તો મિત્રો અહીંયા તમારે આ બોક્સ ઉપર ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા પછી થોડો નીચે જશો એટલે તમને એક ઓપ્શન મળશે. તો આ એક બોક્સ છે એની ઉપર પણ તમારે ક્લિક કરી લેવાનું છે. તો અહીંયા તમારી સાલ બતાવે છે, તમે પાન કાર્ડ કોઈ અપડેટ કરેલું છે, કયા સાલની અંદર પાન કાર્ડ બનાવેલું છે એ જો તમારી પાસે છે તો તમારે અહીંયા નાખવાનું છે ને કે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, કોઈ ચેન્જ કરવાની પણ જરૂર નથી. અહીંયા નીચે જશો એટલે તમારી સહી, હું ટેક્સ ઓળખનો વિભાગના નામ આપવામાં આવેલ લાભાર્થી માલિક છું, તો આ યસ ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા પછી મિત્રો જો અહીંયા તમારી સહી આવી જશે, આવી રીતે કાનૂની નામ તમારું આવી જશે અને સબમિટ કરો એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. આ તમારું ટેક્સ ફોર્મ મિત્રો ભરાઈ ગયું છે. તો આશા રાખું છું કે માહિતી તમને ગમી હશે મિત્રો. તો ખાસ મિત્રો આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેની અંદર યુટ્યુબ ચેનલ લગતી ટોટલ માહિતી મળશે. અને હવે તમને એનો એક મેલ આવશે અને મેલમાં મિત્રો સક્સેસફુલ લખેલું આવશે તમારું ટેક્સ ફોર્મનું. તો આ તમારું ટેક્સ ફોર્મ કમ્પ્લીટ મંજૂર થઈ ગયું છે અને કમ્પ્લીટ છે અને આનો તમને એક મેલ પણ આવશે. તો હવે કઈ રીતે આપણે ચેક કરવાનું છે કે મેલ આવ્યો છે કે નહીં, તો મિત્રો આપણે એના માટે મેલ અકાઉન્ટમાં જઈ લઈએ. તો જોઈ લઈએ, હવે આપણે બેકઅપ નીકળી આવીએ અને જોઈ લો અહીંયા મેલ તમને આવી ગયો છે અને મેલની અંદર પણ તમને આ ટાઈપનું ઓપ્શન છે, Google payment your tax information has been approved.
તો મિત્રો, કમ્પ્લીટ તમારું ફોર્મ ભરાઈ ગયું છે. તો આશા રાખું છું કે માહિતી તમને ગમી હશે. વિડીયો વધારે લાંબી થઈ, પણ દરેક માહિતી શીખવી જરૂરી છે મિત્રો. તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનીકલ જય ગોગાને.